અમરેલીથી મળી રહ્યા છે. ચકચારી અમરેલી લેટરકાંડમાં હવે માનવ અધિકાર આયોગની એન્ટ્રી થઈ ચૂકી છે. માનવ અધિકાર આયોગે ડીજીપીને નોટિસ ફટકારી છે અને આ અંગે જવાબ માંગ્યો. પાયલ ગોટીનું સરઘસ કાઢવા અને મોડી રાત્રે ધરપકડના મુદ્દે આયોગ મેદાને જોવા મળી રહ્યું છે, ત્યારે પોલીસને કાર્યવાહી નિયમથી વિપરીત હોવાથી ડીજીપીને આ અંગે નોટિસ ફટકારી છે. 2 સપ્તાહમાં ડીજીપીને ખુલાસો કરવા માટે માનવ અધિકાર આયોગે આદેશ આપ્યો છે અને માનવીય અધિકારોનું હનન થયું છે કે કેમ તે અંગે ખુલાસો કરવા પણ નિર્દેશ આપ્યો છે.
નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા ડીજીપી સાહેબને નોટિસ પાઠવવામાં આવી છે કે તેને પોતાનો 2 અઠવાડિયામાં રિપ્લાય ફાઇલ કરવાનો છે. જે અમરેલીમાં લેટરકાંડ મુદ્દે મહિલા આરોપીની ધરપકડ મોડી રાતના કરી હતી અને શહેરમાં વરઘોડો કાઢ્યો હતો, તે બનાવને ધ્યાનમાં રાખી અને ડીજીપી સાહેબે 2 અઠવાડિયામાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં પોતાનો જવાબ ફાઇલ કરવાનો છે.
સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવનારી હવે આ ઘટના છે, અમરેલી લેટરકાંડની ઘટના છે. હવે આ લેટરકાંડમાં સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયે તપાસ પૂર્ણ કરી લીધી છે. હવે તેઓ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને સમગ્ર મુદ્દે રિપોર્ટ સોંપશે. રાજ્યના ડીજીએ યુવતીના આરોપીઓની તપાસ કરતા એસએમસીના વડા નિર્લિપ્ત રાયે હુકમ કર્યો હતો કે જેણે સોમવારથી જ અમરેલીમાં પડાવ નાખી ઘટના સાથે સંકળાયેલા અનેક લોકોના નિવેદન લીધા હતા. પીડિત યુવતીના નિવેદન ઉપરાંત ફરિયાદીનું નિવેદન પણ લેવામાં આવ્યું હતું. એટલું જ નહીં, રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહીમાં દેખાતા પોલીસ અધિકારી અને કર્મચારીઓના પણ નિવેદન લેવામાં આવ્યા. નિર્લિપ્ત રાય હવે સમગ્ર તપાસનો રિપોર્ટ રાજ્યના પોલીસ મહાનિર્દેશકને સોંપશે અને જેને આધારે, તથ્યોને આધારે જવાબદારો સામે પગલાં લેવામાં આવશે. તો આ તરફ મુખ્ય સૂત્રધાર મનીષ વઘાસિયા, જશવંતગઢના સરપંચ અશોક માંગરોળિયા અને જીતુભાઈ ખાતરાને highcourt એ જામીન પર મુક્ત કરવા હુકમ કર્યો છે.